છોટાઉદેપુરના બોડેલી નજીક ઓરસંગ નદી પરના બ્રિજ પર પડેલ તિરાડો અને ખાડાને લઈ કોંગ્રેસ દ્વારા ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું, જેમાં કોંગ્રેસના કાર્યકર્તાઓએ ઓરસંગ બ્રિજ પર બેસી અને વિરોધ નોંધાવ્યો અને જેના કારણે આ બ્રિજ પર ચક્કાજામ થઈ ગયો હતો. પાણી ભરાયેલ ખાડામાં ડામર નાખવામાં આવતા કોંગ્રેસના કાર્યકર્તાઓએ આક્રોશ પ્રગટ કર્યો અને તેને લાલી લિપસ્ટિક સમાન ગણાવ્યો. 1991માં ઓરસંગ પરના બ્રિજનો એક ભાગ ધરાશાયી થયો હતો, જેનું નવીનીકરણ કરવામાં આવ્યું, પણ એક ભાગ તો હજુ પણ યથાવત છે, જેની હાલત ખરાબ છે. કોંગ્રેસે ભારે વાહનોને બ્રિજ પરથી પસાર ન થવા દેવામાં આવે તેવી માંગ કરી છે અને તાત્કાલિક નવો બ્રિજ બનાવવાની માંગ કરી છે, જેથી મોટી દુર્ઘટના ટાળી શકાય.
બંધ કરો, આ દેખાવો બંધ કરો, કાનો ખોલો અને જાગો.
જે તે વિસ્તારના ધારાસભ્ય અને તંત્ર જવાબદાર રહેશે, કારણ કે તંત્રની ઊંઘ ઉડતી નથી. કલેક્ટરશ્રીની પણ જવાબદારી રહેશે. પાદરા પાસે જે પુલ તૂટ્યો છે એ રીતે અહીંયા કોઈનો ભોગ લેવાય એની સરકાર કે રાહ જોઈ રહી છે. એટલે અમે કલેક્ટરને શ્રીને કહેવા માંગીએ છીએ કે તમે જલ્દીથી જલ્દી આનું કોઈ નિરાકરણ લાવો, નહીં તો અમે રસ્તા રોકો આંદોલન અને મોટા પાયા પર બધાને ભેગા કરીને આંદોલન કરીશું.